અંજારમાં પણ મેઘરાજાએ પોતાનું હેત વરસાવ્યું છે. અંજાર તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. કચ્છમાં સાર્વત્રિક વરસાદ, ત્યારે અંજારમાં પણ મેઘ સાવરવી પહોંચી છે. અંજારમાં બે કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદ ખાબક્યો છે. અંજારના દ્રશ્યો, ભારે વરસાદથી અંજારમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ. ગોડાઉનમાં રાખેલો માલ સામાન પણ પલળી ગયો છે. આ સાથે કચ્છની કેસર કેરી આ માર્કેટના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. અંજારના દ્રશ્યો છે. અંજારમાં કચ્છની પ્રખ્યાત કેસર કેરી જ્યાં રાખવામાં આવી હતી ત્યાં આગળ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. ચોતરફ પાણી પાણી નજરે પડી રહ્યું છે. તો ભારે વરસાદથી અંજારમાં આ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કચ્છમાં સાર્વત્રિક વરસાદ, ત્યારે અંજારમાં પણ મેઘ સાવરવી પહોંચી છે. અંજારમાં બે કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદ ખાબક્યો છે. અંજારના દ્રશ્યો, ભારે વરસાદથી અંજારમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ. ગોડાઉનમાં રાખેલો માલ સામાન પણ પલળી ગયો છે. આ સાથે કચ્છની કેસર કેરી આ માર્કેટના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.